સાહેબ, સતકેવલ વિદ્યા મંદિર, સારસા, PARAMGURU PATHSHALA SANKUL. હું પટેલ ગોપી આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું ઓનલાઈન શિક્ષણ કાર્ય પદ્ધતિમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 2માં ગુજરાતી વિષયમાં પ્રકરણ 7, પ્રકરણ 7નું નામ છે આમ પણ હોય, તો તેના વિશે આજે આપણે અભ્યાસ કરીશું. તો ચાલો આપણે પ્રકરણની શરૂઆત કરીએ. પ્રકરણ 7, આમ પણ હોય. ગીત છે, એક સરસ મજાનું ગીત છે. વિદ્યાર્થી મિત્રો, તમે ધ્યાનથી સાંભળજો. 1.5 ફૂટની દાઢી ને 4 ફૂટની ચોટલી, 1.5 ફૂટની દાઢી ને 4 ફૂટની ચોટલી, ગધા ઉપર બેસે ડોસો માથે મૂકી પોટલી, ગધા ઉપર બેસે ડોસો માથે મૂકી પોટલી. જો આ છે ગધેડું, બરાબર ને? એની ઉપર આ ડોસો બેઠો છે. કોણ બેઠું છે? ડોસો. તો તેની જે આ દાઢી છે એ કેટલા ફૂટની છે? 1.5 ફૂટની, બરાબર? અને આ જે એની ચોટલી છે એ કેટલા ફૂટની છે? 4 ફૂટની. ડોસાની દાઢી 1.5 ફૂટની અને ચોટલી 4 ફૂટની. અને ગધા ઉપર આ જે ડોસો છે એ ગધા ઉપર બેઠો છે, એટલે ગધેડા ઉપર બેઠો છે. કોની ઉપર બેઠો છે? ગધેડા ઉપર. અને એના માથા ઉપર પોટલી છે. જો આ દેખાય છે તમને બધાને? ગધેડા ઉપર ડોસો બેઠો છે, એ ડોસાના માથા ઉપર શું છે? પોટલી છે. ઠસ ઠસ જાય, ફસ ફસ થાય. ઠસ ઠસ જાય છે અને ફસ ફસ થાય છે. ચોટલીના ઝૂલામાં બેસી પંખી ગીતો ગાય, ચોટલીના ઝૂલામાં બેસી પંખી ગીતો ગાય. જો આ ડોસાની ચોટલી છે, બરાબર? એમાં બધા પંખી બેઠા છે, દેખાય છે બધાને? ચકલીને બધા પંખીઓ બેઠા છે. એ પંખીઓ શું કરે છે? ગીતો ગાય છે. શું ગાય છે? ગીતો ગાય છે. ચોટલી ઉડે ફર ફર, દાઢી ઉડે સર સર. જો આ ચોટલી જે છે એ કેવી ઉડે છે જુઓ, અને આ દાઢી કેવી ઉડે છે. ગધાની પૂંછડી લાંબી લસ, તાળે ધ્રુજે થર ઠસ. ગધાની પૂંછડી કેવી છે? લાંબી લસ. જો આ ગધેડું છે એની પૂંછડી લાંબી લસ છે, બરાબર? અને એ ઠંડીથી બરાબર ધ્રુજે છે, ઠંડીથી બરાબર ધ્રુજે છે, થર ઠસ. પહેલેથી એકવાર વાંચું છું, ધ્યાન રાખજો. 1.5 ફૂટની દાઢી ને 4 ફૂટની ચોટલી, ગધા ઉપર બેસે ડોસો માથે મૂકી પોટલી, ઠસ ઠસ જાય, ફસ ફસ થાય, ચોટલીના ઝૂલામાં બેસી પંખી ગીતો ગાય, ચોટલી ઉડે ફર ફર, દાઢી ઉડે સર સર, ગધાની પૂંછડી લાંબી લસ, ટાઢે ધ્રુજે થર ઠસ. બરાબર? તેના કવિ છે રમણલાલ સોની. પ્રશ્ન 2, ગીતને આધારે સાચું ચિત્ર હોય તો ખરું ખરાની અને ખોટું ચિત્ર હોય તો ખોટાની નિશાની કરો. જુઓ, આપણે હમણાં ગીત જોયું, એમાં ડોસાનું બધું આપણે દડી જોઈ, તેની ચોટલી જોઈ, બરાબર? એ પ્રમાણે જે સાચું ચિત્ર હોય તો આવું ખરું કરવાનું અને ખોટું ચિત્ર હોય તો આવી રીતે ચોકડીની નિશાની કરવાની. પહેલું ચિત્ર છે, જુઓ, આ બાજુની સાઈડે આ ડોસાની અહીંયા આગળ લોટી બતાવી છે, બરાબર? અને એની જે દડી છે એ ટૂંકી બતાવી છે, બરાબર? તો એ ખોટું આવશે. કેવું આવશે? ખોટું. જો મેં કરેલું જ છે, બરાબર? અને આ જે ડોસો છે એની દડી કેવી છે? લાંબી છે, એટલે એ બોક્સમાં ખરું આવશે. કેવું આવશે? ખરું, એટલે તમારે ખરું કરવાનું. પછી બીજું જો, આમાં ચોટલી લાંબી બતાવી છે અને આમાં લોટી બતાવી છે. તો આપણે હમણાં ગીત શીખ્યા, એમાં ચોટલી લાંબી હતી, બરાબર? એટલે અહીંયા ખરું આવશે અને આ લોટી છે એટલે અહીંયા આગળ ખોટું આવશે. ત્યાર પછી ત્રીજું છે, આ ડોસો જુઓ ગધેડા ઉપર બેઠો છે, બરાબર? અને આ ડોસો ઘોડા ઉપર બેઠો છે. એટલે ડોસો શેની પર બેઠેલો? ગધા ઉપર, એટલે ગધેડા ઉપર. એટલે અહીંયા ખરું આવશે, જો મેં કરેલું જ છે, ને અહીંયા ખોટું આવશે. ત્યાર પછી ચોથું છે, આ ડોસો છે તેની લાંબી ચોટલી છે, પણ ચોટલીમાં એને શું મૂક્યું છે? કાંસકો, બરાબર? એટલે આ ખોટું આવશે. અને જ્યારે આ ડોસો છે તેની ચોટલીમાં પંખીઓ છે, પંખીઓ ગીતો ગાય છે, બરાબર? એટલે અહીંયા આગળ સાચું આવશે. પછી પાંચમું છે, ગધેડું, આ ગધેડું છે, બરાબર? અને આ પણ ગધેડું છે, પણ આ ગધેડાની પૂંછડી લાંબી છે, જુઓ, બરાબર? એટલે આ ખરું આવશે ને આ ગધેડાની પૂંછડી ટૂંકી છે, એટલે અહીંયા આગળ ખોટું આવશે. ત્યાર પછી પ્રશ્ન 3, નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર લખો. પ્રશ્ન 3, નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર લખો. પહેલું, ડોસાની દાઢી કેટલા ફૂટની છે? પહેલું, ડોસાની દાઢી કેટલા ફૂટની છે? તો જવાબમાં આવશે ડોસાની દાઢી 1.5 ફૂટની છે. ડોસાની દાઢી 1.5 ફૂટની છે. બીજું, ડોસાની ચોટલી કેટલા ફૂટની છે? બીજું, ડોસાની ચોટલી કેટલા ફૂટની છે? તો જવાબમાં આવશે ડોસાની ચોટલી 4 ફૂટની છે. જવાબમાં આવશે ડોસાની ચોટલી 4 ફૂટની છે. પ્રશ્ન 3, ડોસો શાની ઉપર બેઠો છે?
પ્રશ્ન 3, ડોસો શાની ઉપર બેઠો છે? તો જવાબમાં આવશે ડોસો ગધા ઉપર બેઠો છે. ડોસો ગધા ઉપર બેઠો છે. ગધા પર એટલે ગધેડા ઉપર. પ્રશ્ન 4, ડોસાએ માથા પર શું મૂક્યું છે? ચોથો, ડોસાએ માથા પર શું મૂક્યું છે? તો જવાબ આવશે ડોસાએ માથા પર પોટલી મૂકી છે. ડોસાએ માથા પર પોટલી મૂકી છે. વિદ્યાર્થી મિત્રો, આજે મેં તમને ધોરણ 2માં ગુજરાતી વિષયમાં પ્રકરણ 7નું ગીત શીખવાડ્યું અને તેનું સ્વાધ્યાય પણ શીખવાડ્યું. આ તમારે તમારી સ્વાધ્યાય પોથીમાં પૂરવાનું છે અને પ્રશ્નના જવાબ નોટબુકમાં સારા અક્ષરે લખવાના છે. આ વિડીયોનું આજનું મારું ગૃહ કાર્ય છે. સત કેવલ સાહેબ.